નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેર નજીક અણખોલ ગામની સીમમાં ડ્રેનેજ લાઇનની ચેમ્બરમાં ઉતરતા બે કર્મચારીઓના મોત. ઇજારદાર જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના પ્રોજેક્ટ મેનેજર વિપુલ માંગરોલિયા અને લાઇનમેન અક્ષયના દુર્ઘટનામાં મૃત્યુ. ગટર લાઇન ચોકઅપ થતાં તપાસ કરવા ઉતરેલા લાઇનમેન બેભાન, બચાવવા ઉતરેલા પ્રોજેક્ટ મેનેજર પણ બેભાન થયા હતા. બેભાન હાલતમાં બંનેને બહાર કાઢી મેનેજરને સયાજી હોસ્પિટલ અને લાઇનમેનને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ડોક્ટરોએ મૃત જાહેર કર્યા. અંદાજિત રૂપિયા 15 કરોડના ખર્ચે ડ્રેનેજ નેટવર્કનું કામ ચાલી રહ્યું હતું. મહેસાણાની જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. છેલ્લા 3-4 વર્ષથી ડ્રેનેજ નેટવર્કની કામગીરી ચાલી રહી હતી. અણખોલથી કટંબા થઈને કપુરાઈ એસટીપી સુધી 18 કિલોમીટર ડ્રેનેજ નેટવર્કનો પ્રોજેક્ટની હતી કામગીરી. પ્રોજેક્ટની અંદાજિત 90% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. હિમાલય પાર્ટી પ્લોટ નજીક આવેલી ડ્રેનેજ ચેમ્બરમાં ચેકિંગ દરમિયાન ઘટના બની. સમગ્ર મામલે વડોદરા ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.